નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સ્ત્રી યોનિ વિશે કેટલીક રસપ્રદ વાતો. સ્ત્રીનું શરીર એક અદ્ભુત રચના છે અને તેના દરેક અંગની પોતાની ખાસિયત છે. આજે આપણે વાત કરીશું સ્ત્રી યોનિ વિશે, જે સ્ત્રીત્વનું પ્રતીક માનવામાં આવે છે. ઘણી વખત આપણે આ વિષય પર ખુલીને વાત કરતા અચકાઈએ છીએ, પણ આપણા શરીર વિશે જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે. આજે આપણે સ્ત્રી યોનિની બનાવટ, તેની સ્વચ્છતા, તેના વિવિધ પ્રકારો અને તેની સાથે જોડાયેલી અનેક રસપ્રદ વાતો જાણીશું. આ માહિતી તમને ચોક્કસ આશ્ચર્યચકિત કરી દેશે. તો ચાલો શરૂ કરીએ આ રસપ્રદ પ્રવાસ. આજનો વિડિયો માહિતીપ્રદ થશે અને તમારા જીવનમાં વધારો કરશે. સ્ત્રી યોનિ એક સ્નાયુથી બનેલી નળી છે, જે બહારના જનનાંગોથી ગર્ભાશય સુધી જાય છે. તેની બનાવટ ખૂબ જ વિશિષ્ટ અને જટિલ છે. યોનિની દિવાલો લચીલા સ્નાયુથી બનેલી હોય છે, જે સંભોગ દરમિયાન પુરુષ જનનાંગોને સમાવવા માટે ફેલાય છે અને બાળકના જન્મ સમયે પણ મોટી થાય છે. યોનિની અંદરની દિવાલો ગુલાબી રંગની અને ભેજવાળી હોય છે, જે યોનિ માર્ગને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. યોનિ માર્ગમાં રહેલા કેટલાક સારા બેક્ટેરિયા ચેપને રોકવામાં મદદ કરે છે અને યોનિ માર્ગનું સંતુલન જાળવી રાખે છે. યોનિ માર્ગની ઉપરની તરફ ગર્ભાશયનું મુખ હોય છે, જ્યાંથી શુક્રાણુ ગર્ભાશયમાં પ્રવેશ કરે છે. યોનિ માર્ગની બંને બાજુએ બાર્થોલિન ગ્રંથિઓ આવેલી હોય છે. યોનિના જે સંભોગ દરમિયાન પ્રવાહી છોડીને યોનિ માર્ગને લીસું બનાવે છે. સ્ત્રી યોનિ એક અદ્ભુત રચના છે, જે બાળકને જન્મ આપવામાં અને જાતીય સુખ બંનેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સ્ત્રી યોનિની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. યોગ્ય સ્વચ્છતાના અભાવે ચેપ લાગી શકે છે. યોનિ માર્ગને સ્વચ્છ રાખવા માટે હળવા સાબુ અને પાણીનો ઉપયોગ કરવો જોઈએ. સુગંધિત સાબુ, ડચિંગ અને સ્ત્રી સુગંધનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે યોનિ માર્ગનું સંતુલન બગાડી શકે છે અને ચેપનું કારણ બની શકે છે. માસિક ધર્મ દરમિયાન સેનિટરી પેડ અથવા ટેમ્પોનનો ઉપયોગ કરતી વખતે તેમને નિયમિતપણે બદલતા રહેવું જોઈએ. જો તમને યોનિ માર્ગમાં ખંજવાળ, બળતરા, દુર્ગંધ અથવા સામાન્ય પ્રવાહી જેવા કોઈ પણ લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો.
ત્રીજો ભાગ, વિવિધતા, દરેક યોની અનોખી. ઘણી સ્ત્રીઓ એવું વિચારે છે કે બધી યોની એક જેવી હોય છે, પણ ખરેખર તો દરેક સ્ત્રીની યોની અલગ અલગ હોય છે. કેટલીક સ્ત્રીઓની યોની નાની હોય છે તો કેટલીકની મોટી. કેટલીક સ્ત્રીઓની યોની માર્ગની અંદરની દિવાલો ગુલાબી હોય છે તો કેટલીકની કેરી. યોનિના આકાર અને કદમાં પણ ફરક હોય છે. મહત્વનું એ છે કે આપણે આપની યોનિને સ્વીકારીએ અને તેના વિશે વધુ જાણકારી મેળવીએ. ચોથો ભાગ, પ્રજનન, જીવન આપવાનું અદ્ભુત સર્જન. સ્ત્રી યોની બાળકને જન્મ આપવાની પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સંભોગ દરમિયાન પૂરું.